હા, હવે આગળ જોઈએ. એક એવો પ્રશ્ન ઉપસ્થિત થયો છે કે આત્મા જો એક જ હોય તો પછી એમાં જુદી જુદી ભિન્નતાઓ કેમ? આચાર્યોના મત અલગ અલગ કેમ? તો આના સમાધાનમાં એ રીતે કહી શકાય કે સૂર્ય તો એક જ છે, પણ પૃથ્વી પરનો માણસ કઈ જગ્યાએ ઊભો છે એ અનુસાર એને એ સૂર્યનો અનુભવ કે ગરમીનો વિષય થવાનો. દ્રષ્ટાંત લઈએ કે એ આત્માના અધિકારીઓ ત્રણ પ્રકારના અગર તો ચાર પ્રકારના હોઈ શકે શાસ્ત્રોક્ત મત અનુસાર. કોઈ અધિકારી ઉત્તમ હોય, કોઈ અધિકારી મધ્યમ હોય, કોઈ અધિકારી કનિષ્ઠ હોય અને કોઈ અધિકારી અધમા અધમ હોય. આમ ચાર પ્રકારે અધિકારીઓ હોય. અત્યારે આપણો આ વિષય અલગ ચાલે છે, એટલે ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ અને અધમાધમ એના લક્ષણો શું, કઈ રીતે ઓળખાય એ આગળ જતો અનુસાર મુજબ જેવો પ્રશ્ન એવું સમાધાન કરશું. પણ હાલ આપણે આ બોધ અગર તો ઉપદેશની વાત કરીએ. પહેલું વિચારીએ તો જે બોધ છે ને એ બોધ આત્મા સ્વરૂપ સજ. જેને આપણે આત્મા કહીએ છીએ એ આત્મા બોધ સ્વરૂપ જ છે. મદાલસાને કહે કે શુદ્ધ સ્વરૂપ બાળ તું બોધ સ્વરૂપ સદાય. એટલે અથવા આપણે બીજી ભાષામાં કહીએ તો જ્ઞાન કો કે આત્મા કો, અર્થ એક જ થાય છે. આત્મા જ્ઞાન સ્વરૂપ પણ છે, પણ પેલા અધિકારીઓ અનુસાર એની ઘેર બેસતી હોય છે. શાસ્ત્રોનો એક દાખલો લઈએ કે બૃહસ્પતિ પાસે ત્રણ જણા ઉપદેશ લેવા ગયા, દેવ, દાનવ, માનવ. તો બૃહસ્પતિએ કોઈ પણ ભેદ રાખ્યા સિવાય એક જ અક્ષરનો ઉપદેશ કર્યો.
જેમ પહેલાં પહેલાં માનવ ગયા તો માનવોએ કીધું કે અમને આત્માનો ઉપદેશ કરો, તો બૃહસ્પતિએ ફક્ત દ એટલું જ બોલ્યા. એ પછી દેવો ગયા તો એમને પણ એ જ માગણી કરી, તો બૃહસ્પતિએ એમને પણ દ જ કીધું. દાનવો ગયા તો એમને પણ ઉપદેશમાં કોઈ ભિન્નતા ના હોય, પક્ષપાત ના હોય, એટલે દાનવોને પણ દ જ કીધું. ત્રણેય જણાને દ દ દ, આ રીતે એક જ ઉપદેશ બધાના માટે હોય. પણ હવ હવના અધિકાર અનુસાર, હવ હવની કક્ષા અનુસાર, જેની વૃત્તિ જેમાં રમતી હતી, જેને જેટલી સમજણ હતી, એવા એ જ અક્ષર, એક જ અક્ષરના હવ હવની ઘેર બેઠી અનુસાર એમને એવા અર્થો કર્યા. જેમ માણસ હતો તો એ માણસે દનો અર્થ દાન કરો એવું ગુરુ કહેવા માગે છે એવો અર્થ કર્યો. દેવોએ દનો અર્થ એવો કર્યો કે દમન કરો, ઇન્દ્રિયોને વશમાં રાખો. અને દાનવોએ દનો અર્થ એવો કર્યો કે દયા કરો બીજાના ઉપર. જુઓ, એક અક્ષર ગુરુદેવ કાતા કા અનંત વિચાર, થક ગયે મુનિ પોથી પંડિતા, વેદ ન પાવે પાર. તો જે અધમાધમ એને દનો અર્થ બધામાં જ આત્મા છે એમ જે કક્ષાનો જે અધિકારી હોય એ કક્ષા સુધીનો જ એ અર્થ કરી શકતો હોય છે. આમ સદગુરુ એનો ઉપદેશ બોધ કહો તો પણ એક જ છે, પણ એનો અધિકારી કેવો છે? આપણા શાસ્ત્રમાં એ દસમો તું છે એવું એ કીધું છે. કોઈને વળી તત્વમસી એવું એ કીધું છે. કોઈને વળી એક જ અક્ષરમાં હી એ જીવ તું જ બ્રહ્મ છે એમ. તો કોઈને જહાતે નામ, તું પોતે નામ સ્વરૂપ જ છે, પણ હવની કક્ષા કેટલી એ રીતે એટલી કક્ષામાં જ એ લોકો વિચારી કર્યા છે.
તો ઘણાએ એનો અર્થ શ્વાસા પણ કર્યો છે. એના માટે નિરાંત મહારાજ એક સુંદર વાણીનું પ્રમાણ આપે છે કે જુઓ, જેટલું જેટલું જુદું જુદું તરેહ તરેહનું બોલાય છે એ આત્મા નથી, અગર તો એ સત્સંગ નથી. નિરાંત મહારાજ કહે છે કે એને ભાષણ ભક્તિ કહેવાય. જ્ઞાન સ્વરૂપ લક્ષ્ય તો પોતાના અનુભવની વાત છે. કારણ કે નિરંત મહારાજે કીધું, ચાર વેદ મુખ ભાષણ ભક્તિ પંડિત જુગમાં વાધારે, આત્મ બ્રહ્મ અટલ ન પ્રીછો દૂરમતીએ દાઝા, વીરા મારા ભક્તિના ભેદ સજાજા. આગળ વિચાર કરીએ તો તમે જોઈ જોજો, નિરત કાવ્ય પન નંબર છવ્વીસમાં એવું લખ્યું છે, છવ્વીસ સત્યાવીસ નંબરમાં, જેમ સ્વાતિ નક્ષત્રનું બુંદ એ તો ઉપરથી જ પડે છે એટલે એક જ છે. સ્વાતિ નક્ષત્રનું બુંદ સ્વતંત્ર અને સર્વત્ર સરખું જ હોય છે. વરસાદ તો બધી જગ્યાએ સરખો જ પડે, જાડામાં થાળામાં ગમે ત્યાં. તો પણ જેવા પાત્રનો અધિકારી જેવો હોય તે તેવો જ આ બોધનો અર્થ કરતો હોય છે. જેમ કે આ બૂંદ કદાચ છીપ એટલે માછલીના મુખમાં પડી જાય તો ત્યાં એ સ્વાતિ નક્ષત્રનું બૂંદ મોતી બને છે. જો એ ખારવાળા પાણીમાં પડ્યું હોય, ખારી ભૂમિમાં, એટલે જેનું અંતઃકરણ જ વ્યવસ્થિત સાફ નથી, એ પડે તો એ એ અધિકારી એકબીજાના ઉપર ખાર જ કરતો હોય, પછી ભલે એ બ્રહ્મની વાતો કરતો હોય. હા, એકબીજાના ઉપર એટલે ખાર ભૂમિમાં એ ખારું થઈ જાય અથવા તો પૃથ્વી ભેળું નાશ થઈ જાય. વેદ વાક્યો બોલે એવો માણસ તોય પણ ખાર એટલે ખારનો બચાવ કરવાના ઢોંક પીસોડા છે. જો કોઈ વક્તા એટલે અધિકારી વિષયોથી ગર્ભિત રીતે બિલકુલ વૈરાગ્યવાન અને વિરક્ત ના હોય તો તેનું વક્તૃત્વ તથા નજર પર વિષયજન્ય જ હોય છે. આવાને સત્ય પોસાય જ નહીં.
આવાના સત્ય તો પોસા સત્ય તો પોહાય, પણ એ સત્ય જેના શરીરમાં પ્રગટ થાય એ શરીર આવાને પોહાતું નહીં. નિરાંત મહારાજે આગળ કીધું કે અહી, અહી એટલે સાપ, એ નક્ષત્ર એ સ્વાતિ જો સાપના મુખમાં પડી જાય તો હળાહળ ઝેર થાય છે. હા, જગતમાં એવું શાસ્ત્રો એને લોકોએ કીધું છે કે સાપ જેવો વિષય બીજો કોઈ જીવ નથી. આવો પુરુષ સુખ સગવડનો સાધનો તથા યશ આરામ માટે જ આ જ્ઞાનનો ઉપયોગ કરે છે, અને તે પણ કોઈ જ ના જાણે એ રીતે ભક્તિ, ધર્મ કે ગુરુને સેવક તરફથી ભેટ કે પૂજા તથા દક્ષિણાના બાના પેટે આ ઉપદેશનો ઉપયોગ કરે છે. બીજું કે કદળી કપૂર, કદળી નામ વાંસળો થાય, વાહ. આ વાંસમાં કદળીમાં આ સ્વાતિ નક્ષત્રનું બૂંદ પડી જાય તો કપૂર અર્થ કપૂર બને છે. એટલે કે બધી બાજુથી મોટાઈ અને મન અમને જ મળવો જોઈએ આવું હોય છે. એટલે કે તમે અમને માનો, અમે તમને ના માનીએ. આ અધિકારી અનુસાર થાય. ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ. હવે અધમા અધમ જે છે એ તો બધી જગ્યાએ જ બધું એ સાચું જ છે અને બધામાંય ભગવાન છે, એ એવી વાત ઊભી કરી બેસે. વળી જે પંચશીલ પાલનમાં અને વર્તન વ્યવહારમાં વહોળાની જેમ ગોઠે ગોઠે જૂઠા હોય અને પોલા જ હોય, બોલતા હોય પણ મેં કશો એ અર્થ ના હોય, કોઈના ઉપર લાગણી વગરનું બોલતા હોય. ત્યાં કપૂર એટલે અંદર ભરાઈ રહેલો કપટ, એ કપટો એનો વધી જતો હોય છે. આમ જે તન મન વાણીથી જરા પણ નક્કર નથી એવાને ઉંમર, વર્ણ, જ્ઞાતિ, જ્ઞાન કે પછી કોઈ પણ બાબતનું અભિમાન છે તે વહોળા સમજવા. ત્યાં એમના સ્વાર્થ સિવાય સાંભળનાર કે બોધ લેનારનો કોઈ અર્થ હરતો નથી. વળી જે સર્વ બાબતે નિર્દોષ જ છે, ગુરુમુખ વાણી જ બોલે છે, જે વાણીમાં કર્કશતા, જૂઠ, વાચાળતા, નિંદા, પારકું પરાયું એવા દોષ આવતા જ નથી, એ વાણીને ગંગા કહી છે. ગંગામાં ગંગાજળ, અને એ ગંગાજળ પવિત્ર કહેવાય. એટલે કે બધાને પ્રિય થાય એવી વાણી બોલવી અને પૃથ્વી કાદવ થાય એટલે પૃથ્વીનો અર્થ શરીર થાય, પૃથ્વીનો અર્થ દેહ થાય. એટલે કે દેહને માને છે અને બીજાના પાસે દેહની જ સેવા શુશ્રુષા કરાવવા કરવા ટેવાયેલા છે અને પોતે તો કોઈની સેવા કે નમવા માગતા નથી. દેહ એ વિષય વગરનો હોય જ નહીં અને વિષય એ જ કાદવ, કામ વિષય એ ગારો જ છે. આવું દ્રષ્ટાંતથી સમજો એમ નિરાંત મહારાજ કહેવા માગે છે. દાખલા બૃહસ્પતિના દાખલામાં દ દ દ, તો એમાં એવું પ્રમાણ આપવામાં આવે છે કે આકાશમાં વરસાદ ગરજ તો એ ગડગડાટ આપણે કહીએ છીએ, આપણે ગરડાટ સમજીએ છીએ, પણ એ દ દ દ દ દ જ બોલે છે. દયા કરો, દાન કરો, દમન કરો. તો સદગુરુનો ઉપદેશ એક છે, પણ જેવો સ્થળ, જેવો સમય, જેવો વ્યક્તિ, એ અનુસાર એના વ્યંજનો, એના પર્યાયો, એના ભાવો બદલાતા રહે. કોઈને સતનામ, કોઈને નિજનામ, કોઈને અરિહંત, કોઈને કોઈ, કોઈને આદેશ, અલખ, આ બધાનો ઈરાદો તો એ આપણને જ કહી શકે એ તમે જ છો, બીજું કોઈ છે જ નહીં. હા, એટલે જે કોઈ ઉપદેશ હોય એમાં કોઈ ભિન્નતા નથી, પણ સમય, વ્યક્તિ, અધિકારી, ઉપદેશ દાતાર એ અનુસાર ભિન્નતા રહેવાની. આ બધાનો નિર્ણય નિચોડ તો છેવટે એક અદ્વૈત એકત્વ નિરતિશય આત્મા છે. અને જેનું બીજું નામ આત્મા કહો કે સુખ છે. આત્મા સુખ સ્વરૂપ હોય. વેદાંત કહે છે, જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, સમગ્ર નામ રૂપોનો આધાર. જેમ મકાનનો પાયો એ આખા મકાનનો આધાર, કોઈ પણ હોય એનો મૂળ આધાર, એમ આ આત્મા એ વિશ્વનો, મારો તમારો બધાનો મૂળ આધાર છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, બધો જ નામ રૂપ એ જ્ઞાનના આધારે ટકી રહેલો છે. એ આત્મા છે માટે ટકી રહેલો છે, એ ઉપદેશ છે માટે ટકી રહેલો છે. મતી ન લખાઈ છતાંય પણ કોઈ આપમેળે આ વિચાર કરવા જાય તો એના હાથે હાથે સમજાય એવું નહીં. નિરત કહે છે કે છૂટવાનો ઉત્તમ કરે એમ એમ ડબલ બંધાય. આ દેહનો ભાવ પોતાની રીતે છૂટી શકે એવો નથી. જેમ આપણા પાસે ઘરમાં બધાઓના ઓજારો તૈયાર પડ્યો હોય તો એ આપણા પેટનું ઓપરેશન આપણે કરી શકતા નથી, માટે ડૉક્ટર દ્વારા જ થાય. એમ બધું એ જ્ઞાન હોય, આખા ત્રણ લોકને તોડીને પાર જતું રહેવું, છતાંય પણ સદગુરુની કૃપા અને સદગુરુના ઉપદેશથી આ જો આપણને એકતા થાય. બાકી આપણા હથિયારોથી, આપણા કર્મકાંડથી, આપણી ધારણાઓથી ઓલા રોંગ બિલિંગ, બધી જ ધારણાઓ ખોટી પડે અને આપણને આ આત્મા પ્રાપ્ત ન થાય. જો કે એ તો પ્રાપ્ત સહજ, પણ એનો આનંદ જે ઉર્જા ઉર્મી જાગવી જોઈએ એ જાગે નહીં. એટલે જેવી કક્ષાનો જેવો અધિકારી એ કક્ષાએ એ સદગુરુનું એક જ વાક્ય હશે તો એને અલગ અલગ રીતે સમજી બે. એટલે આગળ વિચાર કરીએ તો આને બીજી ભાષામાં, શાસ્ત્રોક્ત ભાષામાં વ્રતિજન્ય કીધું. એટલે કોઈ મૂઢવૃત્તિ હોય, કોઈ શાંતવર્તી હોય, કોઈ ઘોરવર્તી હોય અને આ ઉપદેશ લે તો એ જેવો સ એ વ્રતિજન્ય આ વાતો એની ઘેરમાં બેસતી હોય છે. બાકી આત્મા અનંત રીતે કદાચ હશે, પણ આત્માની થિયરી યુક્તિ એ આમ કોઈ કોઈની ઘરની ઊભી કરેલી ના હોય, માટે યુક્તિ પ્રધાન હોય. બ્રહ્મ નિશ્ચય એટલે ચૈતન્યનો નિશ્ચયધારી હોય, અને ચૈતન્ય એટલે બ્રહ્મ સિવાય બીજું અક્ષર પણ બોલતો ના હોય. બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મશ્રોત્રિય અને યુક્તિ પ્રધાન, આ ત્રણે ત્રણ લક્ષણ જેનામાં હોય. આમ તો સૂર્ય પ્રકાશવાળો જ છે, પણ સીધી આપણી નજર ત્યાં જાય તો બધું ગુમાઈ બેસીએ, બધું આંખનું બોગ બધું જતું રહે. પણ એ જ સૂર્યના પ્રકાશથી ચંદ્ર, એ સૂર્યનો પ્રકાશ ચંદ્ર લઈને આપણને શીતળતા આપે છે. એમ શુદ્ધ ચૈતન્ય સીધે સીધો બધું ભસ્મ કરી નાખે એવો છે. એટલે એટલા સુધી મારી તમારી કેપેસિટી બહારની વાત છે, પણ એ જ ચૈતન્યનો સત્તા લઈને એના પ્રકાશથી, એના અજવાળાથી ચંદ્ર બધાને શીતળતા આપે છે. એટલે ચંદ્રની શીતળતા છે. એમ ચંદ્ર એટલે સદગુરુ છે. સદગુરુને કોઈના ઉપર આગવા પાછા ભાવો હોતા નથી, માટે સદગુરુને ચંદ્રની ઉપમા આપેલી છે. પણ નેચે કયો માણસ કઈ ભૂમિકા ઉપર ઊભો રહ્યો છે અને કઈ ઈચ્છા ધારણ કરી છે એના ઉપર આ બધા ભેદ રહેવાના. ઓમ તત સત પરમાત્માય નમઃ. સદગુરુ મહારાજ કી જય.